પડ્યો છે.
આપના જ વિસ્તારની ચાણસ્મા આપના જ ધારાસભ્ય છે, આપના પક્ષના જ ધારાસભ્ય છે. ચાણસ્મામાં પણ મોટી લીડ આપ, એ પણ એક મુદ્દો રહ્યો છે કે ચાણસ્મામાં લીડ કપાણી, રાધનપુર તો બીજેપીમાં જ છે, તો ચાણસ્મા અને પાટણમાં પણ ક્યાંક ને ક્યાંક લીડ કપાણી, અહીંયા ક્યાં કાચા રહી ગયા ચંદનજી?
પાટણ પાછલા ચાલીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે અને પાટણ નગરપાલિકા ક્યારે કોંગ્રેસની બની નથી, ભારતીય જનતા પાર્ટીની જ બની છે. એમ ચાણસ્મા પણ નગરપાલિકા પાટીદારનું મોટું પ્રભુત્વ રહ્યું છે અને પાટીદારનું ત્યાં પણ નગરપાલિકા પણ બની છે. જો હારીજ તાલુકાએ મને મારા પ્રમાણમાં મત આપ્યા છે, આજુબાજુના ગામડાએ પણ ફેક્ટર ઊભું કરીને મને મત આપ્યા છે. હારીજ તાલુકો અને ચાણસ્મા તાલુકો, આ બેનો સરવાળો કરીએ તો સત્યાવીસ હજાર મતની લીડનો મારે સામનો કરવો પડ્યો છે. ક્યાંક સંખ્યેશ્વરમાં હું માઇનસ થયો છું, ક્યાંક હારીજ તાલુકામાં થોડોક માઇનસ થયો છું, પણ એના અંતે આજે મારો કાર્યકર ગામડા સુધી પહોંચ્યો છે સાહેબ. મારો કોંગ્રેસનો લીડર બાહોશ ખેલાડી પણ ત્યાં કોંગ્રેસનો કાર્યકર મજબૂતાઈથી ચૂંટણી લડી અને આજે મને મત આપ્યા છે, નથી આપ્યા એવું નથી, મત આપી કોંગ્રેસે મને મજબૂત કરવાનું જે કામ કર્યું છે એ ચાણસ્માના મતદારોનો પણ આભાર માનું છું. પણ એમની જે લીડ વધારે હોવાના કારણે, જે પાટીદારનો ગઢ હોવાના કારણે ક્યાંક ને ક્યાંક મારે ત્યાં લીડનો પણ સામનો કરવાનો અવસર રહ્યો છે. રહ્યો રહી પાટણની, પાટણ પણ એક પાટીદારનો ગઢ રહ્યો છે અને પાટીદારે હંમેશા ભારતીય જનતા પાર્ટી તરફનો ઝુકાવ કરેલો છે. એટલે એના કારણે પાર્ટી જે સત્તર હજાર મતની જે મને લીડ મળી એ પાટણમાંથી, મારા સરસ્વતી તાલુકામાંથી હું સાત હજાર પ્લસ રહ્યો, પેલાના ગામડામાં હું ત્રણ હજાર પ્લસ રહ્યો, પણ મારે જે હારનો સામનો કરવો પડ્યો એ પાટણ પ્રોપરમાં કરવો પડ્યો છે. પણ છતાંય પાટણના મતદારોએ મને મત આપ્યો છે, એનો પણ હું આભાર માનું છું.